મહત્વના સમાચાર, ગાંધીનગરના નવા મેયરનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. ચાર મહિલાઓના નામ ચર્ચામાં હતા, તેવામાં ગાંધીનગરના મેયરનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ગાંધીનગર મહાનગરપાલિકાને નવા મેયર બન્યા છે મીરાબેન પટેલ બન્યા છે ગાંધીનગરના નવા મેયર. આ વખતે મહિલા અને સાથે સાથે જનરલ સીટ અનામત હતી, જેના કારણે ચાર નામ ચર્ચામાં હતા, તેવામાં મીરાબેન પટેલ ગાંધીનગરના નવા મેયર બન્યા છે. તો ગાંધીનગર મહાનગરપાલિકાને ગાંધીનગરવાસીઓને નવા મેયર મળ્યા છે. મીરાબેન પટેલ બન્યા છે ગાંધીનગરના નવા મેયર. તો મીરાબેન પટેલ ગાંધીનગરના નવા મેયર બન્યા છે. ગાંધીનગરમાં જે મહિલા માટે અનામત સીટ હતી અને મેયર તરીકે મીરાબેન પટેલનું નામ સામે આવ્યું. કુલ ચાર મહિલાઓના નામ ચર્ચામાં હતા, તે ચારે ચાર મહિલામાંથી મીરાબેન પટેલની ગાંધીનગરના મેયર પદે પસંદગી કરવામાં આવી છે. ગાંધીનગરથી આ સીધા દ્રશ્યો કે જ્યાં મેયરનું નામ જાહેર કરવામાં આવ્યું છે. અત્યાર સુધી ઔપચારિક જાહેરાત કરવામાં નથી આવી અને માત્ર ચાર મહિલાઓના નામ ચર્ચામાં ચાલી રહ્યા હતા, ત્યારે મીરાબેન પટેલ બન્યા ગાંધીનગરના નવા મેયર. હિરેન, વધુ શું વિગતો? જી હિરેન, શું માહિતી સામે આવી રહી છે? ગાંધીનગરના નવા મેયર બન્યા છે મીરાબેન પટેલ, કોના કોના નામ ચર્ચામાં હતા, હાલમાં શું વિગતો સામે આવી રહી છે? જી હિરેન, તો મીરાબેન પટેલ બન્યા છે ગાંધીનગરના નવા મેયર. હિરેન થોડીક જ વારમાં અમારી સાથે જોડાશે. ગાંધીનગરના મેયરનું નામ જાહેર કરવામાં આવ્યું છે અને મીરાબેન પટેલ બન્યા છે ગાંધીનગરના નવા મેયર. ગાંધીનગરવાસીઓને હવે નવા મેયર મળ્યા છે. મીરાબેન પટેલ બન્યા છે ગાંધીનગરના મેયર. આપ જોઈ રહ્યા છો સીધા જ ગાંધીનગર મહાનગરપાલિકાના દ્રશ્યો કે જ્યાં મેયરના નામની જાહેરાત કરવામાં આવી છે અને મીરાબેન પટેલ જે છે તે મેયર બન્યા છે. નવા મહિલા મેયર ગાંધીનગરને મળ્યા છે, ત્યારે મીરાબેન પટેલ કે જેમના નામની જાહેરાત કરવામાં આવી. આગામી 2.5 વર્ષ માટે મહિલા અને જનરલ કેટેગરી માટે આ સીટ અનામત અને મીરાબેન પટેલ ગાંધીનગરના નવા મેયર બન્યા છે. જ્યારે હિરેન સાથે અગાઉ વાતચીત થઈ હતી, તેમણે પણ એ જણાવ્યું હતું કે આ વખતે ચાર મહિલાઓના નામ ચર્ચામાં ચાલી રહ્યા છે, જેમાં બ્રાહ્મણ, પટેલ અથવા ક્ષત્રિય મહિલાનું નામ જાહેર થઈ શકે છે. તેવામાં મીરાબેન પટેલ તરીકે ગાંધીનગરના મેયરની પસંદગી કરવામાં આવી છે. મીરાબેન પટેલ કે જે ગુજરાતનું પાટનગર ગણાય છે ગાંધીનગર મહાનગરપાલિકા, તેની જવાબદારી હવે મીરાબેન પટેલની રહેશે. તેના વિકાસની જવાબદારી, શુદ્ધ પાણી આપવાની જવાબદારી, રોડ રસ્તાની જવાબદારી આ મહિલા મેયરને મળી છે અને મીરાબેન પટેલના નામની જાહેરાત કરવામાં આવી.
ખાસ જે ચાર મહિલાઓના નામ ચર્ચામાં હતા તે તમામ લોકોની હાજરીમાં મીરાબેન પટેલના નામની જાહેરાત કરવામાં આવી અને જાહેરાત થતાની સાથે જે ખુશીનો માહોલ પણ જોવા મળ્યો. તમામ શુભેચ્છાઓ આપવામાં આવી રહી છે મીરાબેન પટેલને અને તેઓ મેયર બનતા તેમનો ચાર્જ પણ સંભાળશે. તો મીરાબેન પટેલના નામની જાહેરાત કરવામાં આવી. સીધા જ આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગાંધીનગરને નવા મેયર, મહિલા મેયર તરીકે મળ્યા છે મીરાબેન પટેલ. હિરેન, શું વિગતો સામે આવી રહી છે? કોના કોના નામ ચર્ચામાં હતા?
જે નામો જે ચર્ચામાં હતા એનાથી બિલકુલ અલગ નામ વોર્ડ નંબર 10ના કાઉન્સિલર જે છે મીરાબેન પટેલ, એમનું નામ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે અને આગામી 2.5 વર્ષ માટે મેયર તરીકે મીરાબેન પટેલ છે એમની જાહેરાત કરવામાં આવી છે. કુડાસણ વિસ્તારમાંથી આ બેન છે તે આવી રહ્યા છે અને રાયસણ વિસ્તારમાંથી છે અને લગભગ 8635 મતથી એવો એ વખતે ચૂંટણી જીત્યા હતા. વોર્ડ નંબર 10માંથી 4 ઉમેદવારો જે જીત્યા હતા એ પૈકી આ મીરાબેન મિનેશભાઈ પટેલ એમને મેયર તરીકે નામ છે તે જાહેર કરવામાં આવ્યું છે. ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના નામો જે છે તે હવે જાહેર કરાશે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે. તો મીરાબેન પટેલ કે જે વોર્ડ નંબર 10માં કોર્પોરેટર તરીકે એ જે તે વખતે કોર્પોરેશનની ચૂંટણીમાં 8000 વધુ મતોથી જીત્યા હતા અને તેમની મહિલા મેયર તરીકે વરણી કરવામાં આવી છે. જે તસવીર આપણે બતાવી રહ્યા છીએ, જેમાં ગુલાબી રંગની સાડી જેમણે પહેરી છે તેવા મીરાબેન પટેલ કે જે ગાંધીનગરના નવા મેયર બની ચૂક્યા છે. રાયસણ અને કુડાસણ વિસ્તારમાંથી આવે છે મીરાબેન પટેલ અને તેઓ ગાંધીનગરના નવા મેયર બન્યા.
ગુજરાતના પાટનગર ગાંધીનગરની મેયરની ચૂંટણીમાં આજરોજ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી મુજબ પાર્ટીના ચૂંટાયેલા દરેક સદસ્ય
તો જાહેરાત કરવામાં આવી છે મીરાબેન પટેલની ગાંધીનગરના મેયર તરીકે. અલગ અલગ મહિલાઓના નામ ચર્ચામાં હતા, પરંતુ એક નવું જ નામ જ્યારે એન્વલપમાં આવ્યું અને તેની જાહેરાત કરવામાં આવી, મીરાબેન પટેલની મહિલા મેયર તરીકે પસંદગી કરવામાં આવી છે. આગામી 2.5 વર્ષ માટે તેઓ સત્તા સંભાળશે. તો ખાસ તેમના નામની જાહેરાત થતાં જ તેમના જે ખુરશી હતી તેના પરથી તે ઉઠી ગયા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો અને ખાસ એક ખુશી પણ વ્યક્ત કરી.